રામ રામ ડાયરાને, કેમ છે બધા મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. સાતમ આઠમમાં વરસાદ બહુ પડ્યો,
ફૂલ એકદમ ધમધોખાર. આજ થોડીક વરાપ જેવું છે, તો અમને એમ થયું કે વાડીએ ચક્કર મારી લઈએ
અને એક vlog બનાવી લઈએ.
હા,
આ જોઉં તમે, વિલ્પેશભાઈની વાડી છે, એમાં માંડવી આવી અને આ તુવેર છે. તો વિડીયોમાં બન્યા રહ્યો, તમને અમે બતાવીએ વિલ્પેશભાઈની વાડી. અને
તો આપણી મગફળી છે, મોટી થઈ ગઈ મગફળી. હવે ધીરે ધીરે એમાં ડોડવા આવવાનું ચાલુ થઈ ગયું. અને તુવેરદાર વાવેલી છે આપણે. જોવું ને, આ વરસાદને લીધે પાણી હજી ખેતરમાં ભર્યું છે, તો ખેતરમાં તો ગરાય એમ છે નહીં. તો જોડાયેલા રહ્યો, બતાવું તમને આખી વાડી.
તો મિત્રો, વાડીએ બધું એમને બાંધ્યા હતા. વિલ્પેશભાઈ જો એને પાણી પાઈ છે અત્યારે. જો પાણી પીવાનું કહે તો બધું પણ હા પાડે, એનું બહુ રાખે, સમજુ રાખ્યા બધું. તો
નામ છે ગોરિયો.
કેનું નામ ગોરિયો.
એ ઓલાનું નામ ગોરિયો છે,
મિત્રો, આ આજનાનું નામ ગોરિયો છે.
આનું નામ ભૂરિયો.
આ ભૂરિયો. ભૂરિયા,
ભૂરિયા પાસે જા તો ખબર પડે.
ભૂરિયા પાસે જવાય નહીં ને ભાઈ. ભૂરિયાને માન દેશમાંથી કાઢ્યા, ભૂરિયા પાસે જવાય?
હાલે ભાઈ, પાણી પી લે.
આના પછી ભાઈ સારો બારો નાખશે, પછી આગળ બતાવીએ તમને વાડી. વિલ્પેશભાઈ દાદા બહુ સારી જમીન રાખી.
હા, મસ્ત આંબા બાંબા વાવેલા છે આપણે.
જો આ બધી આંબા અને સિક્કુડી ને સીતાફળ ને આને હું બિલ્લી કહેવાય ને,
રાઈ છે બિલ્લી તારી પાછળ.
બિલ્લી. આ બિલ્લી, આ રાયણ.
દરેક દરેક ફ્રૂટ મળી જાય આપણે અહીંયા.
દરેક ફ્રૂટ.
હો, સફરજન સિવાય.
સફરજન તો થાય નહીં ને ભાઈ. તો મિત્રો જોવો તમે, આ ભાઈ લીમડાને જોઈને હાવ ગાંડો ગેલો થાય.
આને લંપી થયો તો લંપી, અમે એને લીમડો ખાઈને હાજો કર્યો અને પછી એને ખબર પડી ગઈ કે હવે આમાં જીવી લેવાય, જી દેવી ખાઈ લેવાય. લીમડો હોય તો બીજું કઈ ખાતો જ નથી.
લીમડો જ ખાય,
ઓલા લીમડો ઓલો ખાતો જ નથી, લીમડાને અટતો જ નથી. હાલે હવે ખાઈ લે નીરે.
જો તો મિત્રો, આ અને લીમડો જ જાણે હાવ કાજુ બદામની જેમ ખાય છે.
મિત્રો, જો સામે દેખાય ને રાવણાનું ઝાડ, અહીંયા રાવણો છે, આ ચીકુ છે, આ આંબો છે અને આ શાક છે. મોટા મોટા હતા પણ હમણાં અમારા તો નહીં, આમાં વાપરી નાખ્યા છે શાકના લાકડા, તો એને કાપીને. આપણું bilipatra નું ઝાડ છે.
અને ઘણું એવું શાકભાજી વાવેલું છે. આ ભીંડા છે, આ એપલ બોરડી છે આપણી. હા, એપલ બોર આવે. આ વાલોર છે, હજી આવક નથી થઈ, આવક થવાની બાકી છે. ભીંડા આવી ગયા છે, જો મસ્ત એવા. આ રીંગણી છે. આ વખતે વરસાદ થોડોક વધારે થઈ ગયો, એને લીધે અહીંયા જે આ ખડ દેખાય ને એમાં આખામાં બકાલું હતું, પણ હવે એ બકાલું ગયું, કારણ કે પાણી જેટલું ભર્યું હતું અહીંયા. તો પછી બળદ માટે થોડુંક બુલેટ ખડ નાખી દીધું. આંબા છે, એટલે ટોટલ 12 આંબા છે વાડીએ, જોઈ લ્યો. આ બળદ માટે થોડુંક ખડ રાખ્યું. આ તુરિયાનો વેલો છે. આપણું ખેતર છે. એક આંબો બીજો. આ મગફળી આપણી, જો ઉપાડીને બતાવું કઈ છે કે
એવું ન હોય ને હું પડે.
થોડીક ધૂળ વધારે છે, બાકી દોડવા તો થઈ ગયા છે. તો આ દોડવા છે, જો મોટી થઈ ગઈ એમ તો માંડવી. જોઈ લ્યો મિત્રો, આ સરગવા ને આંબલી ને જામફળી ને આ મારું ખેતર છે. અમારી તુવેર દાળ અને ફ્રૂટ જે માગો એ મળે. દાડમ છે, સીતાફળી છે, જામફળી છે, ટૂંકમાં A to Z fruit, બદામ ને કોઈ કોઈ એવી વસ્તુ નથી બાકી જે નથી, રાય સહિત. જો એટલું છે
ઓ, આ તો કટો કટ જાય છે ભાઈ,
ફૂલ
ફૂલ લેસર પાણી એમ ને નહીં.
આપણો કૂવો છે, 55 હાથ છે ઊંડો,
55 હાથ.
એટલે 70 ફૂટ ગઈ ને. લે, આ તો એક ઔષધિ ગુણથી ભરપૂર છે ભાઈ, એકદમ તાકાતવાળું છે.
જો મિત્રો, આને બિલ્લો કહેવાય,
આ તો બહુ મોંઘું આવે, મળે નહીં ક્યાંય.
એવું બધી મોંઘું.
હા, વાડી આવવું પડે આ ખાવું હોય.
તો બિલ્લા ખાવા હોય તો અલ્પેશભાઈની વાડી આવી જજો, તમને બિલ્લા પાડીને ખવડાવી દે.
આ શરીરને તંદુરસ્તી મારે બહુ સારું. ઢગલાના મોઢે છે. ચાલો.
તો મિત્રો, આ ગલકાની વેલો છે.
જો આમાં આવી ગયો, આવો થાય છે ધીરે.
ગલકાની આવક ચાલુ થઈ ગઈ ધીરે ધીરે. તો જૂનવાણી ઢોલિયો કહેવાય ને એ આ જો
ઇસે બોલતા હે ઢોલિયા.
આ અલ્પેશભાઈના
બહુ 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 જૂનો ખાટલો છે, બાપ દાદા વખતનો.
બાપ દાદા વખતનો ખાટલો છે આ જૂનવાણી ઢોલિયો, જેને ઢોલિયો કહેવામાં આવે.
બેસી જાવ, અહીં આવતો રહે. એટલે આજે એવડે એવડા તો થઈ ગયા, તાજા આવી ગયા એકદમ.
આ કારેલાનું ઝાડ છે.
આજે અહીંયા માછલો હતો પણ આ વરસાદને લીધે આ ઉડી ગયું લાગે, અહીંથી લાગે એવું. ત્યાં હતો આખાનો માછલો, આ કારેલીની વેલો આખો બંધાવેલો જ હતો.
જો આ કારેલા છે.
કડવા ખરા પણ નરવા બહુ. આ ઈ ઓલા ભાવે નહીં ને ઈ આ છે.
કરેલા કા જ્યુસ બોલતે એ કરેલા.
હા
તો મિત્રો, જવાનો ટાઈમ થયો ઘેરે, તો જાતે જાતે એવું થયું કે બરધું માટે થોડુંક ખડ વાઢી નાખીએ, રાત આખી બિસાડાઓને ખાવા થાય. તો જો અલ્પેશભાઈ કઈ રીતે ખડ વાઢે જો.
મિત્રો, આ છે અમારી વાડી. આ અમારા વિસ્તારને ઉવી કહેવાય, ઉવી. તો અમારી વાડી અમારા ગામથી 500 કિલોમીટર આગી છે, તો રોજ અપડાઉન કરીને આવવું પડે છે. પણ હાલે, વાડી છે તો મજા આવે છે ધક્કો ખાવાની,
પાછી મગફળીની સિઝન આવશે ત્યારે તમને લઈ આવીશું ઓરા ખાવા.
ઓરા ખાવા.
અટાણે તો બહુ ઓછા એવા ઓરા, એટલે અટાણે તો ગારો છે એટલે બહુ મજા ના આવે ખાવાની.
વરસાદે બહુ ધમાકેદાર એન્ટ્રી મારી હતી. 3 દિવસ સુધી પાણી હજી ખેતરમાં પાણી ભર્યા છે
સાતમ આઠમના બહાર નીકળવા દીધા નથી.
અને 2 વખત રોજડાએ ચક્કર મારેલી છે, તો એના હગડ છે પગના, ખૂતાડી દીધું છે આખું, એટલામાં ધાબર જેવું કરી દીધું. તો એ થોડા ઘણું એવું તો હાલે, નુકસાની તો આવતી જ હોય. તો ખેડૂત હશે એને ખબર હશે.
તો આજના વિડીયોમાં અહીં સુધી મળીએ નવી સવારમાં નવા બ્લોગમાં. ત્યાં સુધી જોતા રહ્યો અમારા વિડીયો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો.
મળીએ નવા વિડીયો સાથે.